નમસ્કાર મિત્રો, આપણી ચેનલ ધર્મલોકમાં તમારું સ્વાગત છે. મિથુન રાશિ, ગુરુનું વક્રી થવું, 11 નવેમ્બર 2025મી 11 માર્ચ 2026. જે પરિસ્થિતિ ગઈકાલે હતી તે આજે નથી અને જે પરિસ્થિતિ આજે છે તે આવતીકાલે પણ નહીં રહે. આ જ પરિવર્તનનો નિયમ છે. આજે જે આપણને શાપ જેવું લાગે છે તે જ આવતીકાલે વરદાન સાબિત થશે. અને આ વરદાનના સૌથી પ્રભાવી ગ્રહ, જે આ સમયે આપણા જીવનને એક નવી દિશા તરફ લઈ જશે, એક નવા આશીર્વાદ સાથે જોડી દેશે, તે છે દેવગુરુ બૃહસ્પતિ. મિથુન રાશિના જીવનમાં ગુરુ એવા ગ્રહ છે જે તમારા દશમેશ, કર્મભાવના સ્વામી છે. એટલે કે તમે આજે તમારી કારકિર્દીમાં જે મુકામ પર છો તે માત્ર અને માત્ર દેવગુરુ બૃહસ્પતિની સૌથી મોટી કૃપાને કારણે જ જોવા મળે છે. દેવગુરુ બૃહસ્પતિ 11 નવેમ્બર 2025મી લઈને 11 માર્ચ 2026 સુધી વક્રી અવસ્થામાં રહેવાના છે. જ્યારે કોઈ ગ્રહ વક્રી થાય છે ત્યારે તેની અંદર ચેષ્ટા બળની વૃદ્ધિ થાય છે, તેની શક્તિ ત્રણ ગણી વધી જાય છે. જો સારું હશે તો પણ ત્રણ ગણું અને જો ખરાબ હશે તો પણ ત્રણ ગણું તેનો પ્રભાવ આપણા સુધી પહોંચે છે. આ સમયે દેવગુરુ બૃહસ્પતિ ઉચ્ચ રાશિ પર બિરાજમાન છે અને મિથુન રાશિના ધનભાવ પર શોભી રહ્યા છે. આનો અર્થ એ છે કે જે પરિણામ, જે આશીર્વાદ મળવાના છે તે આપણી કિસ્મતને પલટી નાખવા માટે એક પર્યાપ્ત સંસાધન બનીને સામે આવશે. 1. પ્રથમ તબક્કો, 11 નવેમ્બર 2025મી 5 ડિસેમ્બર 2025, ધનભાવમાં વક્રી ગુરુ. જ્યારે ગુરુ દ્વિતીય ભાવ, ધનભાવ પર પ્રભાવિત હશે ત્યારે નાણાકીય લેવડ દેવડમાં સાવધાની. તમારે પૈસા સાથે જોડાયેલા લેવડ દેવડમાં મોટી સતર્કતા રાખવાની જરૂર પડશે. તમારો હિસાબ કિતાબ તમારી પાસે રાખો. કોશિશ કરો કે આ સમયે કોઈને પૈસા ઉધાર ન આપવામાં આવે, કારણ કે આ સમયે આપેલું ધન પાછું મળવાની સંભાવના મુશ્કેલથી પ્રાપ્ત થાય છે. પારિવારિક સૌહાર્દ, દ્વિતીય ભાવ પરિવારનો પણ છે. પારિવારિક ગૂંચવણોને વધારવાને બદલે આપણે પરિવારમાં એક સૌહાર્દ જાળવી રાખવાની સંભાવના આપણામાં હોવી જોઈએ. ગુરુની દૃષ્ટિ દ્વારા મળતો આશીર્વાદ. 1. છઠ્ઠા ભાવ પર દૃષ્ટિ, રોગ, ઋણ, શત્રુ, નોકરી. ગુરુની પ્રથમ દૃષ્ટિ, પાંચમી દૃષ્ટિ છઠ્ઠા ભાવ પર મળી રહી છે. ગુરુ કરતાં તેમની દૃષ્ટિમાં વધુ બળ હોય છે. નોકરી, જોબ, જે લોકો નોકરી માટે તૈયારી કરી રહ્યા છે અને પરિણામ નથી મળી રહ્યું, આ સમય તેમને પરિણામ સુધી પહોંચાડશે. તમે તમારી યોગ્ય નોકરી સુધી પહોંચી શકો છો. શત્રુઓથી મુક્તિ. કોઈ રોગ, ઋણ કે શત્રુ બન્યા હોય અને તે આપણને અનાયાસે પરેશાન કરી રહ્યા હોય તો ગુરુની દૃષ્ટિથી તે શત્રુઓનો સફાયો થઈ શકે છે, એટલે કે શત્રુઓથી મુક્તિ મળશે. રોગ અને કર્જ. કોઈ રોગ ચાલી રહ્યા હોય તો તેનાથી મુક્તિ માટે આ સારો સમય છે. જો કોઈ કર્જ દેવું ચાલી રહ્યા હોય તો તમે તેને સારી રીતે ચૂકવી શકશો. સાવધાની, આ સમયે કોઈ નવા કર્જની શરૂઆત કરવાથી બચવું.
2. આઠમા ભાવ પર દૃષ્ટિ, અવરોધો, પરિવર્તન, રહસ્ય. ગુરુનો બીજો આશીર્વાદ સીધો અષ્ટમ ભાવ પર મળી રહ્યો છે, જે અવરોધોનું સ્થાન છે. ગુરુની ગંગાજળ સમાન પવિત્ર દૃષ્ટિને કારણે અવરોધોમાંથી બહાર નીકળવું. આપણે આપણા અવરોધોમાંથી બહાર નીકળી શકીશું. જે બેડીઓ આપણને સફળતા સુધી પહોંચતા રોકતી હતી, તેનાથી મુક્ત થઈને ખુલ્લા આકાશ સુધી પહોંચી શકીએ છીએ અને સફળતા મેળવી શકીએ છીએ. સંશોધન અને રહસ્યમય જ્ઞાન. જે લોકો રિસર્ચ, સંશોધન, ઓકલ્ટ, રહસ્યમય જ્ઞાન, જ્યોતિષ, ગુપ્ત જ્ઞાન વિજ્ઞાન સાથે જોડાયેલા છે, તેમને વિશેષ લાભ મળશે. કિસ્મતનું પરિવર્તન. અષ્ટમ ભાવ તમારા જીવનમાં પરિવર્તન દર્શાવે છે. ગુરુની દૃષ્ટિ પડવી એટલે કિસ્મતના પરિવર્તનનો આ એક સુનિશ્ચિત સમય માનવામાં આવશે. 3. દસમા ભાવ પર દૃષ્ટિ, કારકિર્દી, કર્મક્ષેત્ર. ગુરુની છેલ્લી દૃષ્ટિ, નવમી દૃષ્ટિ સીધી તમારા કર્મક્ષેત્ર, કારકિર્દી ભાવ પર પડી રહી છે. અહીં પહેલેથી જ શનિ 28 નવેમ્બર સુધી વક્રી બિરાજમાન છે. જો કારકિર્દીને લઈને કોઈ મુશ્કેલીઓ હોય, કોઈ કામ આગળ ન વધી રહ્યું હોય, તો ગુરુની વક્રી અવસ્થાની દૃષ્ટિ તે કાર્યને પૂરું કરવાની એક સારી તક આપશે. આ ગુરુ તમને માન સન્માન સુધી જોડી જશે. 2. બીજો તબક્કો, 5 ડિસેમ્બર 2025મી 11 માર્ચ 2026, મિથુન રાશિમાં વક્રી ગુરુ. આ સમયે દેવગુરુ બૃહસ્પતિ એક ઘર પાછળ જઈને સ્વયં તમારી પોતાની રાશિ મિથુન રાશિ, લગ્ન ભાવ પર ગોચર કરશે. અહીં ગોચર થાય ત્યારે આરોગ્યનું ધ્યાન. તમારે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું પડશે. જો કે સ્વાસ્થ્ય ખૂબ ખરાબ નહીં થાય, પરંતુ ગુરુ જ્યારે તમારી રાશિ પર હશે ત્યારે તમારે તમારું પુનર્મૂલ્યાંકન કરવું પડશે. આત્મધ્યાન, ચેષ્ટા બળ તમારા લગ્ન ભાવ પર લાગશે, એટલે કે તમારે પોતાના પર ધ્યાન આપવું પડશે. દુનિયાને તો બહુ જોઈ લીધી, હવે પોતાને જોવાની અને સુધારવાની વારી છે. સૌભાગ્યની વૃદ્ધિ. જો કે ગુરુ જ્યારે લગ્ન પર ઉપસ્થિત હોય છે ત્યારે તે અનેક પ્રકારે સૌભાગ્યની વૃદ્ધિ કરનાર માનવામાં આવે છે. ગુરુની દૃષ્ટિ દ્વારા મળતો આશીર્વાદ. 1. પાંચમા ભાવ પર દૃષ્ટિ, સંતાન, પ્રેમ, શિક્ષણ, પુણ્ય. ગુરુની દૃષ્ટિ પાંચમા ભાવ પર પડશે. શુભ નિર્ણય. કોઈ એક એવો નિર્ણય સામે આવશે જે તમારા જીવનને ઉન્નતિના માર્ગ તરફ લઈ જશે. પૂર્વના પુણ્ય. જ્યારે પાંચમો ભાવ જાગૃત થશે ત્યારે તમે ભૂતકાળમાં કરેલું પુણ્ય તમારા સુધી પહોંચી શકશે. સંતાન અને પ્રેમ સંબંધ. સંતાન સંબંધિત મુશ્કેલીઓથી મુક્ત થવાશે. પ્રેમ સંબંધોમાં આ સમયે મજબૂતી આવશે. સર્જનાત્મકતા અને રોકાણ. જો તમે ક્રિએટિવિટી સંબંધિત કાર્યોમાં અથવા શેર માર્કેટ સાથે જોડાયેલા કાર્યોમાં છો તો તેમાં પણ સારી પરિસ્થિતિ જોવા મળશે. 2. સાતમા ભાવ પર દૃષ્ટિ, વ્યાપાર, લગ્ન, ભાગીદારી. ગુરુની દૃષ્ટિ સાતમા ભાવ પર પણ પડશે, જે તેમની પોતાની રાશિ છે.
વ્યાપાર અને પાર્ટનરશિપ. સપ્તમેશ, સાતમા ભાવના સ્વામી, સપ્તમ ભાવ પર દૃષ્ટિ આપીને વ્યાપારિક ગતિવિધિઓને આગળ વધારવા માટે સારી તક આપશે. દાંપત્ય જીવન. દાંપત્ય જીવન માટે આ સમય સારો રહેશે. નવા ગ્રાહકો. જો તમે નવા ક્લાયન્ટ્સની શોધમાં છો, કોઈ ડીલ ફાઇનલ નથી થઈ રહી અથવા ગ્રાહકો તમારા સુધી નથી પહોંચી રહ્યા, તો ગુરુની દૃષ્ટિથી તે ગ્રાહકો તમારા સુધી પહોંચી શકશે. તમારી શોધ આ સમયે પૂરી થશે. 3. નવમા ભાવ પર દૃષ્ટિ. ભાગ્ય, ઉચ્ચ શિક્ષણ, ધર્મ. ગુરુનો છેલ્લો પ્રભાવ સીધો તમારા નવમા ભાવ પર આવશે, જે ભાગ્યનું ઘર છે. અહીં રાહુ પહેલાથી જ હાજર છે. ભાગ્યોન્નતિ. ભાગ્યોન્નતિમાં જો કોઈ અવરોધ કે ભ્રમની સ્થિતિ બની હોય અને તમે માનસિક અશાંતિથી જોડાયેલા હોવ, તો ગુરુની દૃષ્ટિ પડવાથી તમે ભાગ્ય ઉન્નતિના માર્ગ પર આગળ વધશો. ભય અને ભ્રમમાંથી મુક્તિ. મનમાં રહેલા ભય અને ભ્રમમાંથી આપણે બહાર નીકળી શકીશું અને ભાગ્યોન્નતિનું સારું વાતાવરણ જોઈ શકીશું. સિનિયર બોસ સાથેના સંબંધો. સિનિયર બોસને લઈને કોઈ પરેશાની હોય તો તેમાંથી પણ બહાર નીકળી શકાશે. ઉચ્ચ શિક્ષણ. નવમો ભાવ ઉચ્ચ શિક્ષણનો છે. જે વિદ્યાર્થીઓ ઉચ્ચ શિક્ષણ મેળવી રહ્યા છે તેઓ તેમની સફળતાના મુકામને હાંસલ કરી શકશે. આ ગુરુનો સૌથી મોટો આશીર્વાદ છે. ગુરુને પ્રસન્ન કરવાના ઉપાય. દેવગુરુ બૃહસ્પતિને કેવી રીતે પ્રસન્ન કરી શકાય અને મળનારા સકારાત્મક પરિણામોને કેવી રીતે વધારી શકાય? ભગવાન શિવની પૂજા. ગુરુને પ્રસન્ન કરવા માટે એકમાત્ર દેવતા આપણા શિવશંકરજી છે, કારણ કે તેમને બધા જગતના ગુરુ માનવામાં આવ્યા છે. ઈષ્ટદેવનું સ્મરણ. તમારા જે ઈષ્ટદેવ છે તે પણ તમારા ગુરુ સમાન જ છે. ઈષ્ટદેવનું સ્મરણ કરવું એટલે તમારા ગુરુને બળવાન બનાવવા. ગુરુમંત્રનો જાપ. તમને તમારા ગુરુદેવ પાસેથી જે ગુરુમંત્ર મળ્યો છે તેનો જાપ કરી શકો છો. ભગવાન ભોલેનાથની શક્તિ. ભાવિ મેટ સકત ત્રિપુરારી. ભગવાન ભોલેનાથમાં તે સામર્થ્ય છે જે આપણા મસ્તકની રેખાને મિટાવી શકે છે અને સૌભાગ્યનો સંચાર આપણા જીવનમાં પહોંચાડી શકે છે. તો મિત્રો, આ હતું તમારું રાશિફળ. આશા છે કે તમને આ વિડીયોમાં આપેલી માહિતી પસંદ આવી હશે અને ઉપયોગી થશે. આવા જ સચોટ રાશિફળ, પંચાંગ, નક્ષત્રો અને ભવિષ્યના મહત્વના વિશ્લેષણ નિયમિતપણે જાણવા માટે આપણી ચેનલ Dharmlokને અત્યારે જ સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડી પણ દબાવો. ધર્મ અને જ્યોતિષના જ્ઞાન સાથે જોડાયેલા રહો. જય શ્રીરામ.